હવે તમારી સ્વાધ્યાય પોથીમાં પ્રકરણ દસમાં અઢારમા નંબરનો દાખલો આપેલો છે કે નીચેની આકૃતિઓ પરથી દશાંશ સંખ્યાઓ જણાવો. તો હવે અહીંયા તમને બધાને આકૃતિ આપી છે, એના પરથી દશાંશ સંખ્યાઓ જણાવવાની છે, અપૂર્ણાંકના સ્વરૂપમાં દર્શાવવાની છે. તો હવે તમે જોશો કે અહીંયા જે આકૃતિઓ આપી છે, તો આકૃતિમાં ટોટલ તમે જોશો કે આખા દસ ખાના છે. હવે એમાંથી છ ભાગ છાયાંકિત કરેલો છે, તો અંશમાં છ આવશે અને છેદમાં શું આવ્યું? દસ આવ્યું. છ દશાંશ જવાબ આવ્યો કે ટોટલ તમે જોશો કે આખા લંબચોરસના દસ ખાના છે, તો છના છેદમાં દસ આવ્યો. સેમ એ જ રીતે તમે બીજા નંબરમાં જે વર્તુળ આપ્યું છે એ વર્તુળના સરખા તમે જોશો તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ ભાગ છે. એ દસ ભાગમાંથી ચાર ભાગ છાયાંકિત એટલે રંગ પૂરેલો છે, તો એને શું થયું? ચારના છેદમાં દસ એટલે ચાર દશાંશ એને લખ્યા છે. તે એ જ રીતે ત્રીજા નંબરની જે આકૃતિ છે એનામાં પણ તમે જોશો કે ટોટલ દસ ભાગ છે, એનામાંથી ચાર ભાગમાં રંગ પૂરેલા છે, તો એનો પણ જવાબ ચારના છેદમાં દસ, ચાર દશાંશ આવે. ત્યારબાદ આપણે જોશું કે અહીંયા તમે આકૃતિ આ જોશો કે તમે જોશો કે અહીંયા આકૃતિમાં કે તમે જોશો કે ટોટલ એક, બે, ત્રણ, ચાર, પાંચ ભાગમાં રંગ પૂર્યા છે ને ટોટલ ખાના કેટલા છે? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, તેમાં પંદર પણ નીચે થાય. ગણશો તો ટોટલ ત્રીસ ખાના. ત્રીસ ખાનામાંથી પાંચ ખાનામાં રંગ પૂરેલો છે, તો પાંચના છેદમાં ત્રીસ એટલે પાંચ ત્રીસાંશ આવ્યું. હવે આ પાંચના છેદમાં ત્રીસ આવ્યો તો એને તમે એક ષષ્ઠમાંશ પણ લખી શકો. તો કેવી રીતે? તો જો પાંચ એકા પાંચ થાય અને પાંચ છંગ ત્રીસ થાય, તો એ જો પાંચ પાંચ અંશ અને છેદવાળા ઉડી જાય તો એક ષષ્ઠમાંશ થઈ જાય ને ભાગ. સેમ એ જ રીતે તમે જોશો આટના આ જે બધા છે ટોટલ, આનામાં તમે ખાના જોશો તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ. ચાલીસ ખાનામાંથી આ આઠ ખાનામાં રંગ પૂરેલો છે, તો આઠના છેદમાં ચાલીસ, આઠ ચાલીસ અંશ થયું. હવે એને તમે કરશો તો આઠ પંચા ચાલીસથી આવી રીતે ભાગ ચાલે તો એક પંચમાંશ થઈ જાય ને. આઠના છેદમાં ચાલીસ કા એક પંચમાંશ એનો જવાબ આવે. એવી જ રીતે દાખલા નંબર છમાં તમે જોશો કે ટોટલ આ તમે ખાના જોશો ને તો ટોટલ સો ખાના છે, તમે જોશો ગણશો ત્યારે. હવે એમાંથી એકદમ અડધા તમે જોશો કલર કરેલો ભાગ પચાસ ભાગમાં, તો પચાસના છેદમાં સો, પચાસ શતાંશ એવી રીતે થાય. અને પચાસના છેદમાં સો કા એક દૂત્યાંશ પણ લખી શકાય. પચાસના છેદમાં સો થાય એટલે એ અડધું જ થઈ જાય ને, એક દૂત્યાંશ પણ થઈ શકે. અને આકૃતિ પરથી તમને ખબર પડશે કે અડધો ભાગ છાયાંકિત છે, અડધો ભાગ એમને એમ આપેલો છે, એટલે એક દૂત્યાંશ લખી શકો.
હવે આ તમે જોશો કે આખા આપણે જો ખાના ગણશું ને તો ટોટલ ખાના સો છે. હવે એ સો ખાનામાંથી દસ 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 દસવાળા એક બે ત્રણ ચાર એટલે ચાલીસ, એના પછી એકતાળીસ બેતાળીસ તેતાળીસ ચુમ્માલીસ પિસ્તાળીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ, તો અડતાલીસ ખાનામાં રંગ પૂરેલો છે, છાંયાંકિત છે. તો અડતાલીસના છેદમાં સો, અડતાલીસ સત્તાંશ એને લખી શકાય. ત્યારબાદ તમે આનામાં જોઈ શકશો અહીંયા અહીંયા આ જ તમે એના પછીના દાખલામાં તમે જોઈ શકો છો કે જે આકૃતિ જે આપેલી છે તો એ આકૃતિ આ જે ખાનું છે આખું એ સો ખાનાવાળી જે ચોખટ છે એનામાંથી તમે એક બે ત્રણ ચાર પાંચ દસ દસવાળા પાંચ એટલે પચાસ, પછી એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન એટલે પંચાવનના છેદમાં સો, એવી રીતે અપૂર્ણાંક સ્વરૂપમાં તમે લખી શકો. એટલે પંચાવન શતાંશ આનો જવાબ આવે, બરાબર. ત્યારબાદ તમે અહીંયા તમે જોઈ શકો છો કે આ તમે જોશો આ સો ખાનાવાળું જે ચોખટ જે આપણને આપેલી છે એનામાંથી એક બે ત્રણ ચાર પાંચ છ સાત દસ દસવાળા સાત એટલે સિત્તેરના છેદમાં સો આવ્યો, એટલે સાત દશાંશ થઈ જાય. આ શૂન્ય શૂન્ય ઉડી ગયા તો સાત દશાંશ પણ લખી શકાય અને સિત્તેર સત્તાંશ પણ આને તમે લખી શકો છો. ત્યારબાદ હવે આપેલ છે કે દર્શાવેલ દશાંશ સંખ્યા પ્રમાણે રંગ પૂરવાના છે. દર્શાવેલ દશાંશ સંખ્યા પ્રમાણે રંગ પૂરવાના છે તો એમાં તમે જુઓ ઝીરો પોઈન્ટ પંચાવન આપેલું છે તો પંચાવનના છેદમાં સો થાય. તો તમે જોઈશો કે આખા સો ખાનાવાળી ચોખટ છે એમાંથી કેટલા ખાનામાં રંગ પૂરાશે? પંચાવન ખાનામાં. હવે અહીંયા ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ, હવે પાંચ કયા આવ્યું? દશાંશની શતાંશના સ્થાનમાં, એટલે આ સોનો પાંચમો ભાગ, એટલે કોઈ પણ પાંચ ખાનામાં આમાં તમારે રંગ પૂરવાના છે. એના પછી ઝીરો પોઈન્ટ ચાર આપ્યું છે, ચાર ઝીરો પોઈન્ટ ચાર. હવે આ ઝીરો પોઈન્ટ ચારનો મતલબ શું કહેવા માંગે છે ખબર છે? ઝીરો પોઈન્ટ ચાર એટલે તમે ઝીરો પોઈન્ટ ચાલીસ ગણી શકો છો કે આ જે સો ખાનાવાળી જે ચોખટ છે ને એમાંથી તમે ચાલીસ ખાનામાં તમારે રંગ પૂરવાના છે. કેટલા ખાનામાં રંગ પૂરવાના છે? ચાલીસ ખાનામાં તમારે રંગ પૂરવાના છે. ત્યારબાદ એક પોઈન્ટ ઝીરો આઠ. હવે એક પોઈન્ટ ઝીરો આઠ તો એનો મતલબ શું થાય કે આ એક પૂર્ણાંક એટલે ટોટલ આ જે બે ખાના આપ્યા છે એમાં આ એક ખાનું પૂરું અને ઝીરો આઠ એટલે આઠ કયા સ્થાનમાં? શતાંશના સ્થાનમાં. આ બીજા ખાનામાંથી બીજા ખાનાની ચોખટમાંથી કોઈ પણ આઠ ખાનામાં રંગ પૂરવાનો, આ એક ખાનું પૂરું અને આ બીજામાંથી કોઈ પણ આઠ ખાનામાં રંગ પૂરવાના છે. તો આવી રીતે તમારે કરવાનું છે. હવે અહીંયા તમને આપેલું છે દાખલા નંબર વીસ. નીચે આપેલી કોષ્ટકની વિગતો પરથી પ્રશ્નોના જવાબ આપો.
અહીંયા તમને બધા દેશ યુએસએ, ઇંગ્લેન્ડ, ચીન, Hong Kong, Japan, Nepal, Sri Lanka, Germany, Australia, દક્ષિણ આફ્રિકા, દક્ષિણ કોરિયા, સિંગાપુર અને એના નાણું આપ્યું છે અને ભારતીય રૂપિયામાં રૂપાંતર આપ્યું છે. Dollar, pound, yuan, dollar, yen, રૂપિયો, રૂપિયો, euro, dollar, rand, won, dollar. એટલે આ બધા જે દેશ છે ને એની સામે એ દેશના નાણું કયા છે એવી રીતે, જેમ આપણે ભારતમાં રૂપિયો હોય તો યુએસએમાં ડોલર આવે, ઇંગ્લેન્ડમાં પાઉન્ડ આવે, એવી રીતે ચલણ અને ભારતીય રૂપિયામાં રૂપાંતર એક રૂપિયા પ્રમાણે ભારતીય, એટલે એ લોકોના એક ડોલર પ્રમાણે આપણે ભારતીય રૂપિયા કેટલા થાય? ધારો કે યુએસએના એક ડોલર તો ભારતીય રૂપિયામાં ચોસઠ પોઈન્ટ જીરો ત્રણ, ઇંગ્લેન્ડના એક પાઉન્ડ તો ભારતીય રૂપિયામાં પંચ્યાસી પોઈન્ટ પંચાવન. તો એ જ રીતે નવ પોઈન્ટ ચુમ્મોતેર ચીનનું યુઆનના, પછી હોંગકોંગના આઠ પોઈન્ટ ઓગણીસ ભારતીય રૂપિયામાં, જાપાનના યેનના જીરો પોઈન્ટ છપ્પન, નેપાળના રૂપિયાના જીરો પોઈન્ટ બાસઠ, શ્રીલંકાના રૂપિયાના જીરો પોઈન્ટ એકતાલીસ, જર્મનીના યુરોના પંચોતેર પોઈન્ટ છન્નું, ઓસ્ટ્રેલિયાના તમે જોશો તો ઓગણપચાસ પોઈન્ટ પિસ્તાલીસ, દક્ષિણ કોરિયાના રેન્ડના પાંચ પોઈન્ટ જીરો સાત, દક્ષિણ આફ્રિકાના રેન્ડના પાંચ પોઈન્ટ જીરો સાત, દક્ષિણ કોરિયાના વોનના જીરો પોઈન્ટ જીરો છ અને સિંગાપુરના ડોલરના સુડતાલીસ પોઈન્ટ પચાસ. તો આ બધું આપણે જોયું તો તમે જોશો કે આપણા ભારતીય ચલણની સરખામણીએ કે ભારતીય રૂપિયામાં રૂપાંતર કર્યું તો આ બધામાં તમને સૌથી વધુ કયા રૂપિયા લાગ્યા? હું ઇંગ્લેન્ડના ઓલા પાઉન્ડનો વધારે ભાવ લાગ્યો કે ઇંગ્લેન્ડનો જે એક પાઉન્ડ છે એનું જો ભારતીય રૂપિયામાં રૂપાંતર કરીએ તો પંચ્યાસી પોઈન્ટ પંચાવન આવ્યો. અને સૌથી ઓછું તમે જોશો આનામાં તો દક્ષિણ કોરિયાનું લાગ્યું કે દક્ષિણ કોરિયાનું એક વોન તેનો ભારતીય રૂપિયામાં શું થાય? જીરો પોઈન્ટ જીરો છ. તો આ જે બધી કિંમતો આપી છે ને એ પ્રમાણે તમને પાછળ અમુક પ્રશ્નોના જવાબ આપેલા છે કે જે કરવાના છે. કે જો આપણે પહેલાં જોયું કે ઉપરોક્ત યાદીમાંથી કયા દેશનું નાણું ભારતીય રૂપિયામાં સૌથી વધારે કિંમત ધરાવે છે? હવે જો તો ઇંગ્લેન્ડ દેશનું નાણું, ઇંગ્લેન્ડનું જે પાઉન્ડ જે હતો ને એ ભારતીય રૂપિયામાં સૌથી વધુ કિંમત ધરાવતું હતું. ત્યારબાદ ઉપરોક્ત યાદીમાંથી કયા દેશનું નાણું ભારતીય રૂપિયામાં સૌથી ઓછી કિંમત ધરાવે? તો એ કયું હતું? દક્ષિણ કોરિયાનું. હવે તમને અહીંયા એક વસ્તુ આપી છે કે સમીરના કાકા અમેરિકાથી તેના માટે એક ભેટ તરીકે પચાસ યુએસએ ડોલર મોકલે છે, તો ભારતીય રૂપિયામાં તેની કિંમત કેટલી થાય? તો હવે એક વસ્તુ જોવાનું કે અમેરિકન ડોલર જે છે આપણે આગળ જોયું એ એક ડોલરના ભારતીય રૂપિયામાં ચોસઠ પોઈન્ટ જીરો ત્રણ રૂપિયા થાય. હવે એના કાકા કેટલા રૂપિયા મૂકે છે? પચાસ ડોલર મૂકે છે. તો આપણે એની ગણતરી કરી કે એક ડોલરના ચોસઠ પોઈન્ટ જીરો ત્રણ, તો પચાસ ડોલરના કેટલા? તેવી રીતે પચાસ ગુણ્યા ચોસઠ પોઈન્ટ જીરો ત્રણ કરશે. હવે જો પચાસ ગુણ્યા ચોસઠ પોઈન્ટ જીરો ત્રણ કર્યા તો પોઈન્ટ જીરો ત્રણ છે, આના પોઈન્ટ કાઢી નાખ્યા તો છ હજાર ચારસો ત્રણ અહીંયા થયા અને એ કાઢ્યા તો નીચે શું આવ્યા? સો આવી ગયા. હવે ત્યારબાદ છ હજાર ચારસો ત્રણ ગુણ્યા પચાસનો જે ગુણાકાર કર્યો તો અહીંયા તમને જવાબ આવશે ત્રણ લાખ વીસ હજાર એકસો પચાસ અને નીચે શું આવ્યું? છેદમાં સો આવ્યા. હવે આ જે સો આવ્યા એને આપણે પોઈન્ટ કાઢી, નીચે દશાંશવાળી સંખ્યા કાઢી નાખીએ તો ત્રણ હજાર બસો એક પોઈન્ટ પચાસ રૂપિયા, એટલે ત્રણ હજાર બસો એક રૂપિયા અને પચાસ પૈસા એને મોકલ્યા કહેવાય. ત્યારબાદ તમે જોશો કે દર્શનાના કાકી તેના માટે ચીનથી ભેટ ભેટ લાવે છે, જેની કિંમત સો યુઆન છે. તો તેને ભારતીય યુઆન ભારતીય ચલણ પ્રમાણે કેટલા કિંમત થાય? તો એક યુઆનના નવ પોઈન્ટ ચુમ્મોતેર રૂપિયા. તો સો યુઆનના કેટલા? તો સો ગુણ્યા નવ પોઈન્ટ ચુમ્મોતેર થાય. તો નવ પોઈન્ટ ચુમ્મોતેરમાં પોઈન્ટ નીકળી જાય તો નીચે સો આવે, એ સો સો ઉડી જશે એટલે નવસો ચુમ્મોતેર રૂપિયા થયા. હવે સંજયભાઈને સાહીઠ રૂપિયાના બદલામાં કેટલા વોન મળે? તો જો એ જીરો પોઈન્ટ જીરો છ રૂપિયાનો એક વોન થાય. ભારતીય ચલણ પ્રમાણે જીરો પોઈન્ટ જીરો છ રૂપિયાનો એક વોન થાય. તો સાહીઠ રૂપિયાના કેટલા? તો સાહીઠ ગુણ્યા એક નીચે જીરો પોઈન્ટ જીરો છ. હવે આ જીરો પોઈન્ટ જીરો છ છે ને, એનો દશાંશ કાઢીએ તો છના છેદમાં શું આવ્યા? સો આવ્યા. હવે જો જ્યારે પણ ભાગાકારની પ્રક્રિયામાં છેદનો છેદ ક્યાં જાય? ઉપર અંશમાં જાય. એ તમને પહેલાં શીખવાડ્યું છે. તો સાઠ ગુણ્યા સો નીચે છ, એટલે છ હજાર છેદમાં છ. તો આ ઉડીને ઉપર શું આવ્યા? આપણને ઉડીને ઉપર શું આવે? એક હજાર. તો એક હજાર વોન મળે. સેમ એ જ રીતે દિલીપભાઈને આઠસો ઓગણીસ રૂપિયાના બદલામાં કેટલા હોંગકોંગ ડોલર મળે? તો હવે જો આઠ પોઈન્ટ ઓગણીસ રૂપિયા બરાબર એક ડોલર, એટલે જે બધા હોંગકોંગને બધા દેશનો જે ભાવ આપણે આગળ જોયો જ છે એ પ્રમાણે તો આઠ પોઈન્ટ ઓગણીસ રૂપિયા બરાબર એક ડોલર. તો આઠસો ઓગણીસ રૂપિયાના કેટલા? તો આઠસો ઓગણીસ ગુણ્યા એક છેદમાં આઠ પોઈન્ટ ઓગણીસ. તો આનામાં પણ એમ જ થશે. આનામાંથી આપણે ઓલા સો કાઢી નાખ્યા તો આઠસો ઓગણીસના છેદમાં સો. હવે આ છેદના છેદ ક્યાં જશે? ઉપર અંશમાં. તો આઠસો ઓગણીસ ગુણ્યા સો છેદમાં આઠસો ઓગણીસ. હવે આઠસો ઓગણીસ આઠસો ઓગણીસ ઉડી ગયા તો કેટલો જવાબ આવ્યા? સો ડોલર મળ્યો. હવે ત્યારબાદ આપણે જોઈએ દાખલા નંબર સાતમો. સુરેશભાઈ, દીપકભાઈ અને રાકેશભાઈ અનુક્રમે જાપાન, નેપાળ, શ્રીલંકામાં કામ કરે છે. જો દરેકને ત્યાંના ચલણ મુજબ પગાર પેટે દસ હજાર રકમ ચૂકવાતી હોય તો ભારતીય ચલણ પ્રમાણે કોને વધારે રૂપિયા મળે? જો હવે એક વસ્તુ ધ્યાનમાં રાખવું, સુરેશભાઈ સુરેશભાઈ છે એ ક્યાં કામ કરે છે? જાપાન. દીપકભાઈ ક્યાં કામ કરે છે? નેપાળ. અને રાકેશભાઈ શ્રીલંકામાં. હવે આગળ કોઠામાં જોશું તો આપણે જોશું કે જાપાનનું જે એક યેનના આપણે જીરો પોઈન્ટ છપ્પન રૂપિયા થાય. પછી દીપકભાઈ જે નેપાળમાં કામ કરે એના રૂપિયાના જીરો પોઈન્ટ બાસઠ રૂપિયા થાય આપણા ઓલામાં, આપણા પ્રમાણે. અને શ્રીલંકામાં જે રાકેશભાઈ કામ કરે એ જીરો પોઈન્ટ એકતાલીસ રૂપિયા આપણા ચલણ પ્રમાણે થાય.
તો સુરેશભાઈનું જોઈએ, એક યેનના જીરો પોઈન્ટ છપ્પન, દસ હજાર યેનના કેટલા? તો દસ હજાર ગુણ્યા જીરો પોઈન્ટ છપ્પન કરીએ તો છપ્પનસો રૂપિયા આવ્યા. સેમ એવી જ રીતે દીપકભાઈમાં એક રૂપિયાનો બાસ જીરો પોઈન્ટ બાસઠ, દસ હજારના કેટલા? એવી રીતે કરીને બાસઠસો જવાબ આવશે. અને રાકેશભાઈની ગણતરી કરશું તો એકતાલીસો રૂપિયા જવાબ આવે. તો સૌથી વધારે કોને ભારતીય ચલણ પ્રમાણે મળે? તો દીપકભાઈને વધારે રૂપિયા મળે ને. કેટલા રૂપિયા મળે? બાસઠસો વધારે રૂપિયા મળે. હવે ત્યારબાદ આખરી દાખલો જે છે બાસઠ બાર નંબર આઠ નંબરનો, એનામાં આપ્યું છે કે પ્રીનુના પિતાજી સિંગાપુરમાં કામ કરે છે, તેમને પગાર પેટે એક હજાર સિંગાપુર ડોલર મળે છે અને અરુણના પિતાજી ઓસ્ટ્રેલિયામાં કામ કરે છે, તેમને પગાર પેટે નવસો એંસી ઓસ્ટ્રેલિયન ડોલર મળે છે. તો પગાર પેટે ભારતીય ચલણ પ્રમાણે કોને વધારે રૂપિયા મળે? હવે જો પ્રીનુના પિતાજી સિંગાપુરમાં કામ કરે છે ને, તેને એક ડોલરના પ્રમાણે ભારતીય ચલણમાં સુડતાલીસ પોઈન્ટ પચાસ રૂપિયા થાય અને અરુણના પિતાજી જે ઓસ્ટ્રેલિયામાં કામ કરે છે તો એક ડોલરના પડે પ્રમાણે ઓગણપચાસ પોઈન્ટ પિસ્તાલીસ રૂપિયા થાય. તો હવે આપણે પ્રીનુના પિતાજીની ગણતરી કરીએ તો એક ડોલર બરાબર સુડતાલીસ પોઈન્ટ પચાસ, હજાર ડોલરના કેટલા? તેવી રીતે ગણતરી કરીએ, હજાર ગુણ્યા સુડતાલીસ પોઈન્ટ પચાસ, આના પોઈન્ટ કાઢ્યા તો નીચે સો આવ્યા. હવે આ બે મીંડા મીંડા ઉડી જશે તો સુડતાલીસ હજાર પાંચસો રૂપિયા મળ્યા, બરાબર, એ પ્રીનુના પિતાજીને. અને ત્યારબાદ અરુણના પિતાજી, તો અરુણના પિતાજીને એક ડોલરના ઓગણપચાસ પોઈન્ટ પિસ્તાલીસ રૂપિયા, નવસો એંસી ડોલરના કેટલા? એવી રીતે કરીને નવસો એંસી ગુણ્યા ઓગણપચાસ પોઈન્ટ પિસ્તાલીસ. હવે નવસો એંસી ગુણ્યા ઓગણપચાસ પોઈન્ટ પિસ્તાલીસ એ કાઢી નાખ્યા પોઈન્ટ તો નીચે સો આવ્યા. તો હવે આ બંનેનો જો ગુણાકાર કરીએ તો આપણને જે જવાબ આવ્યો નીચે આપણે તમે જોશો આમાં અડતાલીસ લાખ છેતાલીસ હજાર સો રૂપિયા અને નીચે તમે શું અડતાલીસ લાખ છેતાલીસ હજાર સો અને એના છેદમાં સો આવે. તો આ બે મીંડા, આ બે સોમાંથી આ બે મીંડા, આ બે મીંડા કટ થશે તો અડતાલીસ હજાર ચારસો એકસઠ રૂપિયા. તો કોને વધારે રૂપિયા મળે ભારતીય ચલણ પ્રમાણે? અરુણના પિતાજીને વધારે રૂપિયા મળે. તો આ રીતે આપણે આ દાખલો કર્યો.